કાશ્મીર ઘાટી જે વિસ્તાર છે એ તો તમે મિની પાકિસ્તાન કહી શકો એટલો એનો પ્રભાવ અત્યાર સુધી રહ્યો છે, જેને ખાળવામાં 370ની કલમ નાબૂદ કર્યા પછી કોંગ્રેસ હંમેશા એમ માને છે કે 370ની કલમ જે છે એને અમે પાછી લાવશું, જે નાબૂદ થઈ ગઈ તે. રાહુલ ગાંધીથી માંડીને બધા લોકો એમાં બુદ્ધિપૂર્વક બોલે છે, એટલે સીધી ના નથી તો સીધી હાય નથી.
હમ હમ Yes yes hmm hmm
મારે મારા ઘરે કોઈ કબાટ કે કોઈ સોફો કે ખુરશી કે ટેબલ આડાઅવળું કરવું હોય તો મારે પડોશમાં પૂછવાની જરૂર નથી, કારણ કે મારા ઘરનો મુદ્દો છે.
yes
મારે ડિઝાઇન બહારની ફેરવવી હોય તો હજી સંભવ છે. એવી જ વાત અહીંયા હતી. કાશ્મીરને ભારતમાં ભેળવવા માટે થઈને આપણે યુનોને જવાની જરૂર નહોતી, પણ જવાહરલાલ નહેરુની હિમાલય જેવડી આ જે ભૂલ છે એ આજની તારીખ સુધી ભારતને નડતી આવી. ઇતિહાસ સર્જી શકાય પણ ભૂતકાળને ભૂંસી ન શકાય.
hmm hmm
ઓમર અબ્દુલ્લા કે ફારૂક અબ્દુલ્લા કે અમિત શાહે જે વાત કરી છે એ સાચી વાત છે.
hmm hmm
370ની કલમ જે પથ્થર કી લકીર બન ગઈ હે એને કોઈ દિવસ ભૂસી શકાશે નહીં. આ કોંગ્રેસ જે છે બળતામાં હંમેશા ઘી હોમે છે, કારણ કે એને એક મુદ્દાનો કાર્યક્રમ છે.
hmm
narendra modi કે આરએસએસ જે છે એનો કાંટો નીકળી જતો હોય તો આ લોકો આ જો ટિંચર ઢોળાઈ જાય ને તો આ લોકો એ ટિંચરને બગડે નહીં એટલે પોતાના ઘાવ પોતાના જે છે ને ન્યાય છરી મારી દે એમ છે. નખ તમે કાપો તો તમને આંગળીને કાંઈ થતું નથી, એ વધે છે, જીવે છે છતાંય.
hmm નથી.
એમ કાશ્મીર આપણું છે છતાંય નથી ને નથી છતાંય છે, એના જેવું છે.
હમ
લાલ કિલ્લા ઉપર 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીએ તિરંગો ફરકાવવો એ જોખમ હતું. તમે વિચાર કરો, હવે એ સ્થિતિ પલટાતી ગઈ છે, બલકે પલટી ગઈ છે. 370ની કલમ નાબૂદ થઈ ગઈ છે. વાદે પ્યાર વફા સબ વાદો હે વાદો કા ક્યા, જો દેતે હૈ ખુદા કો જો ધોખા વો ઇન્સાન કો ક્યા છોડેગા.
વાદે કા કે
આ લોકો જે બોલે છે એને પાળવાની કોઈ ગેરંટી હોતી નથી.
5 ઓગસ્ટ 2019નો દિવસ હતો અને એક ઐતિહાસિક કહી શકાય ભારત માટે એવો ચુકાદો આવ્યો કે jammu કાશ્મીરમાં જે 370ની કલમ હતી તેને દૂર કરવામાં આવી. આ 370ની કલમ એવી હતી જે jammu કાશ્મીરને ક્યાંક ને ક્યાંક ભારતના નિયમોથી અલગ બતાવતી હતી અને ત્યારબાદ જે એક એવો નિર્ણય લેવામાં આવ્યો કે jammu કાશ્મીરના જે છે બે ભાગ પાડવામાં આવ્યા, કેન્દ્ર શાસિત પ્રદેશમાં તેને નિર્મિત કરવામાં આવ્યા અને હવે જે છે તેને લઈને અત્યારે ઉમર અબ્દુલ્લાની જે સરકાર છે તેને હોબાળો મચી રહ્યો છે, દિવસે દિવસે હોબાળો મચી રહ્યો છે. અને હાલમાં અમિત શાહનું પણ જે મહારાષ્ટ્રની એક રેલી દરમિયાન તેમને પણ એક નિવેદન આપ્યું છે કે ઇન્દિરા ગાંધી સ્વર્ગમાંથી પાછા આવશે તો પણ 370ની કલમ છે તે પાછી નહીં આવે. ત્યારે હાલ ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, 370ની કલમ 2 એ જે એક ઐતિહાસિક નિર્ણય હતો જે ભારતની સંસદમાં જ્યારે લેવામાં આવ્યો અને ત્યારબાદ જે છે આપણે જોયું કે 370ની કલમ હટી, ત્યારબાદ ફરી જે ઉમર અબ્દુલ્લાની સરકાર આવી ફરીથી ચર્ચામાં આવી છે અને હાલમાં અમિત શાહનું જે નિવેદન છે, તો સર કઈ રીતે જોઈ રહ્યા છો આને?
નમસ્કાર. જુઓ, ઇતિહાસ સર્જી શકાય પણ ભૂતકાળને ભૂંસી ન શકાય.
હમ હમ
ઓમર અબ્દુલ્લા કે ફારૂક અબ્દુલ્લા કે, અમિત શાહે જે વાત કરી છે એ સાચી વાત છે. આ કોઈ સ્ટેટનો મુદ્દો નથી.
યસ.
jammu કાશ્મીરમાં એ કોઈ અલગ કે સ્વતંત્ર રાષ્ટ્ર નથી કે ત્યાંના મુખ્યમંત્રી જે છે પોતાને વઝીરે આલમ સમજે, એટલે કે વડાપ્રધાન સમજે, અને ત્યાંની કોઈ સંસદ નથી કે એ અલગ પોતાનો નિર્ણય જાહેર કરી શકે. અત્યારે જે 370ની કલમ jammu કાશ્મીરમાંથી નાબૂદ થઈ છે એ સંસદે પાર કરેલી વાત છે, રાષ્ટ્રપતિ દ્વારા સ્વીકૃત થયેલી વાત છે. એટલે એમાં ઓમર અબ્દુલ્લાએ તો ચૂંટણી પહેલાં મત જીતવા માટે થઈને આ મુદ્દો રજૂ કર્યો.
યસ.
તો જેમ બીજે બધી રાષ્ટ્રમાં અને રાજ્યમાં આપણે જોઈએ છે ગરીબી બેકારી હટાવોથી માંડીને રેવડીબાજીની વાતો ચાલે છે, એવું કાશ્મીર એક આખો અલાયદો આપણા માટે થઈને પ્રદેશ છે. આંગળીથી નખ વેગળા, એ શરીરનો ભાગ છે પણ એ નખ વેગળા છે. નખ તમે કાપો તો તમને આંગળીને કાંઈ થતું નથી, એ વધે છે, જીવે છે છતાંય.
નથી.
એમ કાશ્મીર આપણું છે છતાંય નથી ને નથી છતાંય છે, એના જેવું છે. ત્યાંની જે માનસિકતા છે જનતામાં, એ માનસિકતા પાક પરસ્ત હોય એવી છે, કારણ કે મોટા ભાગના લોકો ત્યાં જે છે વિધર્મી રહે છે.
યસ.
હવે એ લોકોને ભલે એ પાકિસ્તાનમાં કદાચ ભળે કે ન ભળે અથવા તો એવી માનસિકતા હોય કે ન હોય, પણ ભારતની ખિલાફ એટલે કે પોતાને સ્વતંત્ર તો અચૂક માને છે. અને કાશ્મીર ઘાટી જે વિસ્તાર છે એ તો તમે મિની પાકિસ્તાન કહી શકો એટલો એનો પ્રભાવ અત્યાર સુધી રહ્યો છે, જેને ખાળવામાં 370ની કલમ નાબૂદ કર્યા પછી ભારતીય જનતા પાર્ટી મહત્તમ અંશે સફળ થઈ છે અને હજી ભવિષ્યમાં જશે, કારણ કે આજ સુધી આ કાશ્મીર આપણા માટે થઈને એક ડેન્જરસ સ્ટેટ રહ્યું છે.
યસ. યસ.
કોંગ્રેસે આને, આ ગુમડાને પાળી પોસીને મોટું કર્યું. આપની જાણ ખાતર કાશ્મીરને જ્યારે બીજા બધા જ રાજ્યોને સરદાર વલ્લભભાઈ પટેલે ભારતમાં, અખંડ ભારતમાં ભેળવા, કાશ્મીર એમાંનું એક હતું. અને એના રાજાની સાથે વાત કર્યા ત્યારે એ રાજાએ પહેલાં આનાકાની કરી હતી અને પછીથી ભેળા ખરા, પણ મેં તમને કીધું તેમ તમે પેટ્રોલને પાણીમાં નાખો, ડીઝલને પાણીમાં નાખો, એ ભળી તો જાય પણ અલગ તરી આવે, એવી રીતે એ થયું હતું.
હરિસિંહ ડોગરા.
અને જવાહરલાલ નહેરુએ પોતાના મિત્ર આ ફારૂક અબ્દુલ્લાના, જેને કહી શકાય આકા કહી શકાય એવા, જેને સરહદના ગાંધી કહેતા હતા, એને ત્યાં વઝીરે આઝમ એટલે કે વડાપ્રધાનનો દરજ્જો આપીને ચાલુ રાખ્યા અને આ ઇસ્યુને યુનોમાં લઈ ગયા. જ્યારે કે યુનો એટલે થર્ડ પાર્ટી, યુનાઇટેડ નેશન, એની જરૂર જ નથી. આ ભારતનો સંપૂર્ણપણે ભારત, મારે મારા ઘરે કોઈ કબાટ કે કોઈ સોફો કે ખુરશી કે ટેબલ આડાઅવળું કરવું હોય તો મારે પડોશમાં પૂછવાની જરૂર નથી, કારણ કે મારા ઘરનો મુદ્દો છે.
યસ.
મારે ડિઝાઇન બહારની ફેરવવી હોય તો હજી સંભવ છે. એવી જ વાત અહીંયા હતી. કાશ્મીરને ભારતમાં ભેળવવા માટે થઈને આપણે યુનોને જવાની જરૂર નહોતી, પણ જવાહરલાલ નહેરુની હિમાલય જેવડી આ જે ભૂલ છે એ આજની તારીખ સુધી ભારતને નડતી આવી. એટલું જ નહીં, ત્યાં બે ધ્વજ અત્યાર સુધી ચાલતા હતા, એક કાશ્મીરનો, એક તિરંગો.
યસ. નો, એક ભારત.
તિરંગો તો વિકલ્પ રૂપે હતો, જે રીતે આપણે સ્પેર વ્હીલ હોય છે એમ એ સ્પેર ધ્વજ હતો, બાકી મૂળ તો કાશ્મીરનો ધ્વજ હતો.
યસ.
લાલ કિલ્લા ઉપર 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીએ તિરંગો ફરકાવવો એ જોખમ હતું. તમે વિચાર કરો, હવે એ સ્થિતિ પલટાતી ગઈ છે, બલકે પલટી ગઈ છે. 370ની કલમ નાબૂદ થઈ ગઈ છે અને જ્યાં કાશ્મીર જે ધરતી પરનું સ્વર્ગ છે એ ક્રમશઃ પાછું એનું પુનઃસ્થાન મેળવતું જાય છે.
યસ.
એટલે ઓમર અબ્દુલ્લાએ જુઓ, પહેલાં એણે ચૂંટણી પહેલાં કીધું હતું કે હું 370ની કલમ પાછી લાવીશ. અમિત શાહે હવે કીધું છે, પણ એણે તો પહેલાં કીધું હતું ને એ વાત પૂરી. હાથની લકીરને ભૂસી શકાય નહીં, મહેંદી હોઈ જઈ શકે, પણ આ જે લકીર છે જન્મજાત એને ભૂસી શકાય નહીં.
નહીં. ક્યારે
370ની કલમ જે પથ્થર કી લકીર બન ગઈ હે એને કોઈ દિવસ ભૂસી શકાશે નહીં. એટલે એમાં અમિત શાહ સાચા છે, ઓમર અબ્દુલ્લા ખોટા છે. ને હવે તો એણે ફેરવી પણ તોડ્યું છે. હવે એણે એમ કીધું કે મારી પ્રાયોરિટી જે છે આ નથી, મારી પ્રાયોરિટી છે હું જે કાશ્મીરમાં દલિત આપણે ભાઈ પંડિતો નીકળી ગયા છે એને હું પાછો વસાવવા માગું છું વગેરે વગેરે. એટલે હવે બધા ફેરવી, મેં તમને કીધું ને કે આ ચુનાવી વાયદા જે છે એ બધા છે ને, વાદો હે વાદો કા ક્યા એમ, કસમે વાદે પ્યાર વફા સબ વાદો હે વાદો કા ક્યા, જો દેતે હૈ ખુદા કો જો ધોખા વો ઇન્સાન કો ક્યા છોડેગા.
વાદે કે
આ લોકો જે બોલે છે એને પાળવાની કોઈ ગેરંટી હોતી નથી. હવે તેઓ શ્રી જ્યારે શપથ લીધા એના બીજા જ દિવસે ઓમર અબ્દુલ્લા ફેરી તોડ્યું કે મારે અત્યારે પ્રાયોરિટી 370ની કલમ નથી, પણ બીજા આપણું જે જમ્મુ કાશ્મીરમાં પંડિતો ગયા છે એને પુનર્વસિત કરવાની વાતો છે વગેરે વગેરે. તો એમાં અમિત શાહ સાચા છે, ઓમર અબ્દુલ્લા ખોટા છે. જી,
સર, ખાસ કરીને આ મુદ્દે આપણે વાત કરી કે ઉમર અબ્દુલ્લાની વાત કરી આપણે અને આપણે જે અમિત શાહની વાત કરી, પરંતુ કાશ્મીર આમાં આપણે કાશ્મીર વિશે આપણે કોંગ્રેસનો પક્ષ વિશે જાણવું છે કે કોંગ્રેસની જે વિચારધારા રહી છે પહેલેથી, અત્યારે પણ કોંગ્રેસ જે છે એ બંનેમાંથી એક પણમાં પગ ન હોય એ પ્રકારનું એનું વર્તન દેખાઈ રહ્યું છે, તો કોંગ્રેસને પક્ષ લઈને શું કહેશો આમાં?
આખા ભારતે કોંગ્રેસને આ મુદ્દે નહીં, આવા અનેક મુદ્દે કહેવું પડે કે જો જહર પી ચુકા હું વો તુમ્હી ને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર શોલા થા જલ બુઝા હું અબ તુમ તો મુઝે હવાએ મત દો.
મતલબ
કોંગ્રેસનો રવૈયો હંમેશા ભારતની વિરુદ્ધ ના હોય એવું થઈ, ભાજપની વિરુદ્ધ હોય ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ ભારતની વિરુદ્ધ થઈ જાય છે એ અત્યંત ખતરનાક છે.
હમ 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 હમ
મણિશંકર અય્યરથી માંડીને દિગ્વિજયસિંહ સુધીના કોંગ્રેસના નેતાઓ અનેકવાર બોલી ચૂક્યા છે. જે ભાષામાં મહેબૂબા મુફ્તી બોલી રહી છે એવી જ ભાષામાં આ લોકો કહે છે કે ભાઈ દેખીએ, આમાં કાશ્મીર મુદ્દે આપણે પાકિસ્તાનની પણ રાય લેવી જોઈએ.
હમ હમ
હવે ભારતનું કહેવાનું એમ છે કે દોસ્તી જબ ભી કિસી સે કી જાય તો દુશ્મનો કી ભી રાય લી જાય.
ભી રાય લી જાય.
दोस्ती जब भी किसी से की जाए, दुश्मनों की भी राय ली जाए, क्योंकि मौत का जहर है फजाओं में। આ મોતનું ઝેર આખી હવામાં એટલું ફેલાઈ ગયું છે, મોત કા ઝહર હે ફજાઓ મેં, અબ કહાં જાકે સાસ લી જાય. આખા કાશ્મીરમાં સ્થિતિ એવી છે કે જ્યાં આપણી વિરુદ્ધમાં એનું આખું મત મતાંતર ચાલે છે. એવા સમયે કોંગ્રેસ જે છે બળતામાં હંમેશા ઘી હોમે છે, કારણ કે એને એક મુદ્દાનો કાર્યક્રમ છે, narendra modi કે આરએસએસ જે છે એનો કાંટો નીકળી જતો હોય તો આ લોકો આ જો ટિંચર ઢોળાઈ જાય ને તો આ લોકો એ ટિંચરને બગડે નહીં એટલે પોતાના ઘાવ પોતાના જે છે ને ન્યાય છરી મારી દે એમ છે કે ટિંચરનો ઉપયોગ થાય. એમ narendra modi કે આરએસએસ એ જો તૂટી ભાંગી પડતા હોય તો આ લોકોને ગમે તેટલા ટુકડા ગમે તેના થઈ જાય તો એ વાંધો નથી. આ પ્રકારના એના નિવેદનો છે. કોંગ્રેસ હંમેશા એમ માને છે કે 370ની કલમ જે છે એને અમે પાછી લાવશું, જે નાબૂદ થઈ ગઈ તે. રાહુલ ગાંધીથી માંડીને બધા લોકો એમાં બુદ્ધિપૂર્વક બોલે છે, એટલે સીધી ના નથી તો સીધી હાય નથી.
Yes yes
તમે જુઓ, નહીતર બે ધડક ન કહેવું જોઈએ કે આ ભારતનો અભિન્ન અંગ છે, કેન્દ્ર સરકારને સલામ છે કે એને આ કાર્યક્રમ કર્યો, એવું તો કમસે કમ કહેવું જોઈએ જો એ ભારત પ્રેમી હોય તો.
yes અંગ છે.
કારણ કે દેશમાં કોઈ લોકો એવું નથી ઈચ્છતા કે કેન્દ્ર શાસિત પ્રદેશ હોવા ઉપરાંત કાશ્મીર એક સ્વતંત્ર રાષ્ટ્રની જેમ વર્તે, એવું તો સંભવ નથી.
Yes yes
પણ કોંગ્રેસનો એ રવૈયો રહ્યો નથી, એટલે એ શંકાસ્પદ છે. અને કોંગ્રેસના આવા અનેકો બાબતો છે જેને કારણે કોંગ્રેસ અત્યારે સત્તાથી દૂર છે, એને જનમાનસની ખબર નથી એટલે એ દૂર છે ને એને એમ લાગે છે કે હવે એ કોંગ્રેસ એવી સ્થિતિમાં આવી ગઈ છે કે જો એ હવે જે બહુમતી સંખ્યા છે હિન્દુઓ એની ફેવરમાં જાય તો એને એમ લાગે છે કે આપણી જે કોર વોટિંગ બેંક જે બચી છે એ પણ કદાચ ખસી જશે. તો હવે એને ખબર નથી કે ભારતીય જનતા પાર્ટીથી માંડીને બીજા પક્ષોએ હવે તો પોતપોતાની વોટ બેંક તૈયાર કરી છે, એટલે હવે જે આ પ્રકારની વોટ બેંક હતી જેને આપણે શોષિત પીડિતવાળી વર્ગ કહીએ એ પણ હવે બટાઈ ગઈ છે અલગ અલગ જગ્યાએ.
yes
અને હવે એટલા જ માટે કોંગ્રેસની આ વિચારધારાને કારણે દેશમાં અત્યારે સૌથી મોટી વિચારધારા જે પ્રવર્તી રહી છે એ એ છે કે એક રહેંગે તો સેફ રહેંગે, બટેંગે તો કટેંગે.
તો કટેંગે.
જી.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે 370ને લઈને વાત કરી, હાલ તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.